એગ્રીસ્ટેક ફાર્મ રજિસ્ટ્રેશન પોર્ટલ પર નોંધણી ફ્રી શરૂ ખેડૂતો માટેની એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેટ રેકર્ડને યુનિટ આઈડી સાથે લિંક કરવા માટે ગત પંદરમી ઓગસ્ટ ઓક્ટોમ્બરથી ફાર્મ રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી હતી એગ્રીસ્ટેક ફાર્મ રજિસ્ટ્રી પોર્ટલ પર ટેકનિકલ ખામી સર્જાતા આ પોર્ટલ પર નોંધણી બંધ હતી ત્યાર હવે આ ખામી દૂર થતા હવે નોંધણી પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવી છે અત્યાર સુધીમાં ગુજરાતમાં અગિયાર પોઈન્ટ સત્તાવન લાખથી વધુ ખેડૂતોએ ફાર્મ રજિસ્ટ્રી પર કરી છે પરિણામે ગુજરાત સમગ્ર દેશમાં ફાર્મ રજિસ્ટ્રીમાં પ્રથમ ક્રમે છે સોના ચાંદીના ભાવમાં ઘડા ઘટાડો આ સપ્તાહે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે આઈબીજેએ મુજબ ગયા શનિવારે એટલે કે બાવીસ નવેમ્બરે સોનું

ચાંદી નવ્વા અને શરૂઆત સાથે રાજ્યના હવામાનમાં કેવા કેવા ફેરફારો આવશે તે અંગે પરેશ ગોસ્વામીની આગાહી ડિસેમ્બર મહિનાની ત્રણથી નવ તારીખ દરમિયાન રાજ્યમાં માવઠાની શક્યતા દક્ષિણ ભારતમાં ઈ શાનનું ચોમાસું ચાલુ છે અને ત્યાં સાયકલોશન જેવી પરિસ્થિતિ પણ જોવા મળી છે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો પરથી બેંક ટુ બેક વેસ્ટ ડિસ્પેશન પાર્સાર થવાના ચાલુ થઈ ગયા છે આ બંને પરિબળોને કારણે એક નવી સ્થિતિ બની શકે છે એસબીઆઈના અડતાલીસ ક્રેડિટ કાર્ડ સાથે જોડાયેલા ડિજિટલ ગેમિંગ વ્યવહારો પર

પરીક્ષા ફોર્મ ભરવાની તારીખ લંબાવાય ધોરણ અને બાર વિજ્ઞાન પ્રવાહ અને સાયન્સ પ્રવાહ આવેદનના પત્રો લેફ ફી સાથે ભરી શકે છે જેમાં વિજ્ઞાન પ્રવાહની અંતિમ તારીખ છ ડિસેમ્બર બાદ સાત થી બાયો ડિસેમ્બર સુધી જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પ્રથમ તબક્કામાં દસ થી બાર ડિસેમ્બર સુધી લેટ ફી બસો પચાસ બીજા તબક્કામાં તેર ડિસેમ્બર થી બાયો ડિસેમ્બર સુધી લેટ ફી ત્રણસો અને ત્રીજા તબક્કામાં તેવીસ થી ચોવીસ સુધીમાં માં ત્રણસો પચાસ લેખ થી સાથે ફોર્મ ભરવાનું શરૂ છે ખેડૂતો બાગાયત બાગાયતી ખાતા ની વિવિધ સહાય યોજના લાભ લેવા માટે form શરૂ બે હજાર માટે બાગાયતી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ મેળવવા એવા ખેડૂતો આ ખેડૂત portal પર જણાવેલા ઘટકો માટે online અરજી કરી શકે છે એક બાર બે હજાર ચોવીસ થી સાત બાર બે હજાર ચોવીસ થી સાત દિવસ માટે અરજી કરાવી શરૂ અર્ધ પાક મંડપ વેલાવાળા મધમાખી કાર્યક્રમ કાચા મંડપ ટામેટા અને અન્ય ટમેટા પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન ટ્રેક્ટર માઉન્ટ ઓપરેટર સ્પ્રેત્રીસ બીપીએસ થી વધુ ઇલેક્ટ્રોનિક સ્પ્રેગવતી ખેતીમાં સહાય ટ્રેક્ટર માઉન્ટ operator છે વીસ BPS થી ઓછા અન્ય યોજનાઓ પણ અરજી ચાલુ થઈ છે વલ્લભ પટેલ ઠંડી માવઠું અને વાવો જોડેની આગાહી ચાર થી આઠ ડિસેમ્બર વચ્ચે જોડા થી અસરો બંગાળ ઉપસાગરમાં માં થતા બંગાળ ઉપસાગરમાં ડી ડિપ્રેશન બનવાની શક્યતા રહે છે જો કે તેઓનો માર્ગ ઓમાન તરફ જશે તો શક્યતા છે ગુજરાત બંગાળના ઉપસાગરની અસરને લીધે અને વલસાડ જિલ્લામાં પણ પલટો આવશે જેમાં વરસાદી શક્યતા પણ વર્તાય રહી છે રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો રાજ્યમાં લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી નીચું નોંધાયું છે રાજકોટ

પોંડુંચેરીમાં એલર્ટ પ્રબળ વાવાઝોડું શનિવારે ઉત્તર તમિલનાડુ અને પોંડુંચેરીની નજીક દીધી છે ભારતીય હવામાન વિભાગ મુજબ વાવાઝોડું આગામી ચાર કલાકથી અંદર આ તમિલનાડુ અને પોંડુંચેરીના દરિયાકાંઠાને પર પાર કરશે તેવામાં તમિલનાડુના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે વાવાઝોડાની આગાહી પહેલા ચેન્નાઈમાં ટ્રેન અને હવાઈ સેવાઓ બંધ કરાય છે અને લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે